નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Madhya Gujaratno Awaz news Gujarati channel. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. પોલીસ અધિક્ષક છોટાઉદેપુર નાઓના માર્ગદર્શનથી જિલ્લામાં થતા વાહન અકસ્માત અટકાવવા સારું હાઈવે પેટ્રોલિંગ રાખવા, ટ્રાફિકને લગત વધુ કામગીરી કરવા સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અન્વયે VN Chavda, police sub inspector, જિલ્લા ટ્રાફિક શાખાનાઓએ બોલેરો કેમ્પર વાહન નંબર GJ 18 GB 2091 police માણસો સાથે હાઈવે પેટ્રોલિંગ રખાવેલ, જે દરમિયાન તારીખ 29/6/2024ના કલાક 15:56 વાગ્યેથી કલાક 16:04 વાગ્યાના અરસામાં તેજગઢ રેલવે ફાટક ક્રોસિંગ નંબર 86 પાસે ટ્રાફિક પોલીસ પેટ્રોલિંગમાં પસાર થતી હતી, જે વખતે રેલવે ફાટક ખુલ્લું હોય અને જોબટથી પ્રતાપનગર જતી train નંબર 09120 વડોદરા તરફ જતી હતી, જે દરમિયાન train ફાટકની નજીક આવવામાં હોય તે વખતે રેલવે ફાટકનો ગેટમેન રૂમમાં ગંભીર બેદરકારીપૂર્વક સૂઈ ગયેલો હોય અને ફાટક બંધ ન કરેલો હોય, જેથી ફાટક પરથી વાહનોની અવરજવર ચાલુ હોય, જે વાહનો રોકી બંધ કરાવેલું અને ટ્રાફિક પોલીસે તાત્કાલિક સતર્કતા વાપરી ટ્રેનને ઇશારો કરી ઊભી રખાવેલ અને ગેટમેન સૂતો હોય જેને જગાડી તાત્કાલિક રેલવે ફાટક બંધ કરાવી ટ્રેનને સુરક્ષિત રીતે પસાર કરાવેલ. આમ ટ્રાફિક પોલીસની સતર્કતાના કારણે મોટી દુર્ઘટના બનતા અટકેલ છે. આમ ટ્રાફિક પોલીસે સતર્કતા વાપરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.